હેલો મિત્રો, તો ફરી એક નવી સવાર સાથે સ્વાગત છે તમારું બધા જનું આપણી ચેનલ પર અને એક નવા વ્લોગમાં. યાર મસ્ત મજાના યાર દેવાજભાઈ મળ્યા છે એ પાસે. યાર મેં કીધું દેવાજભાઈને મળવું પડે સવાર સવારમાં. મારે દક્ષકભાઈ, હું હાલત દકા મજામાં?
હા.
લખોડી તારે કેમ છે? એ તને કહો કેમ બોલતી ના? બસ એમ. બાપભાઈ ગોવાળા મારે ખાટું સારે છે, અહીંયા વળ ખવડાવે છે એ તમારી જેમ. હું છે બાપભાઈ સવાર સવારમાં હું મંડાણા? એ રેવા જો, એ લખોડીના રમકડા હોય ભાઈ. વિખો લે, આનું નામ હું રાખ્યું લખોડી? ટેણી. ટેણીને રમાડે છે લખોડી હવારમાં.
પાણી એને હાટું લેતી હતી છે.
પાણી
હા, આખી ડોલ પી ગઈ.
ગમે તે નવા બવા લુગડા પહેરીને ચાર થઈ જાય છે. કાલે એક નાનકડો અમથો પ્રસંગ છે કા બાપભાઈ, એ તો કાલ ખબર પડે તમને. એટલે બધે કેવા જવું પડે આમાં, એટલે કેવા જાય છે. બાકી કાલના બ્લોગમાં મજા આવશે નહીં બાપા? હાલો ત્યાં સુધી તમે લાઈક શેર સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરો તો અમને બધે આંટો મારીએ. જો તે ભાઈ વાગી જશે પોણા છ હો, અને આપણે સવારમાં ભાઈ મહેમાનો બેમાનો થઈ આવ્યા, વાળ બાળ કપાઈ આવ્યા. અને મને દાંત આવે છે યાર, મહેમાન મારી સામું જોવે ને એને મને દાંત આવે. મહેમાન આવ્યા છે રાજકોટ વાળા. હું છે મહેમાન હારું?
હા,
મહેમાનની મુલાકાત કરાવી, હમણાં ટ્રેક્ટર ચલવી નાખી, મહેમાનને સીધા ટ્રેક્ટરે ચડાવી દીધા છે. કેસા લગ રહા હે ટ્રેક્ટર में बैठ કે?
अच्छा लग रहा है.
अच्छा લગ રહા હે. રાજકોટ વાળા હોય રંગીલું રાજકોટ. હમણાં મુલાકાત કરાવી મહેમાનની, પણ મહેમાનને પેલા ટ્રેક્ટરની સવારી કરાવી દીધી. અમારા ભૌતિકભાઈ ને આને ચડાવ્યા પંખે અને મહેમાનને ખુદ મોલ કરાવ, મોલની મોજ કરાવી દેવી છે. હા બાકી નજારા તો તમને આજના નજારા દેખાડી દઉં. ઓહો, વાદળોની જમાવટ થઈ જાય ભાઈ, વાદળો આ એકદમ તમારે એમ લાગે કે આગળ વરસી જાય, પણ એવું કઈ થાય નહીં, અમને પૂરો ભરોસો છે. સામે ઓલા જે આપણે શાક કર્યા હતા રીંગણીના, એ તે પાય જ દીધા, પાય દીધા, હું પીએ જ ગયા છે, એમાં કઈ કેવું જ ન પડે. બાકી દ્રશ્યો માકડી તો છે જ આપણી યાર, રૂડીને રંગીલી. ઓ હે દ્રશ્યો બાકી એમ છે. એટલે ભાઈ હારો ભાઈ આ બાજુ ભૈયા યાર, તમારે કેમેરાની સામે રહેવાનું છે. તો હું હાલે છે તમારે રાજકોટમાં?
સારું ચાલે છે.
જલસા છે એમ ને?
હા હા
આપણે ભાઈ ફોન દીકરા છે આરો ભાઈ, હિન્દી ને ઇંગ્લિશ ને બધું બોલે. ઇંગ્લિશ બોલે કે તું? એલા કેટલામાં ભણશો?
હા, પાંચમામાં.
હે પાંચમામાં જ પગ્યો હજી?
હા.
ઓહો ગગો ગગો અમારે પાંચમાં પોગી ગયો. તારું નામ આજથી ગગો રાખવાનું છે.
ના ના, એવા નામ ન રખાય.
તો શું રાખ? એવા જ હોય લાગે. ખેતરમાં આટો મારવો છે?
હાલો,
મારતા આવી હા ખેતર દેખાડી હારો ભાઈને. અમે તમે ખેતર જોયું કે નહીં કોઈ દી?
કેટલી વાર જોયું.
ખેતી કરી?
હાલો આજ તમને ગાહડિયો છોડાવી, તમને ખબર પડે કે આમાં હરવા હારવાનું હોય. હું શીખવાડું હો.
હા
ગાહડી લેવાની માથે નાખ્યાવાની ને એવું કરવાનું છે. આજ ફાવશે ને એવું?
હા
ફાવે ને તો તો વાંધો નહીં. કે ભાઈને ગાડી લેવરાવ દેવી છે. સારો ભાઈ, આને શું કહેવાય?
દૂધિયો.
દૂધિયો કહેવાય. દૂધિયાનું શાક બનાવવાનું છે તમારી આટલું, સમજ્યા?
હા હા
ભાવે ને તમને બહુ આ દૂધિયું? જો આ દૂધિયું છે, આ દૂધિયા અમારા ખેતરમાં આમ નામ પીડ્યા હોય. હારો ભાઈને આજે દૂધિયાનું શાક બનાવી દેવાનું છે મહેમાનને. દૂધિયું તે કોઈ દી ખાધું તો છે પણ તને ખબર નથી કેવું હોય કા? આ જોઈ લીધું ને, આવું હોય દૂધિયું.
હા
ખોટું કીધું મેં તને?
હમ ખબર હે.
હું ખોટું કીધું?
લ્યો રાખો તમારે દૂધિયું.
કા આને શું કહેવાય? કે તો ખરો, આને શું કહેવાય? લે
એ આને શું કહેવાય?
આને શું કહેવાય?
એક વખત તો કીધું.
એક વખત તો કીધું દૂધ.
અરે ભૂલી ગયા હું કે ને.
એલા આને દૂધ જ કહેવાય. આ શું
આને શું કહેવાય? આ ગોટા
ગોથા?
જે બી હોય.
ઓહો, આને દૂધ કહેવાય. એલા ગોથા નો કહેવાય,
હમ
ગોથા નો કહેવાય. એલા
હું તમને બેરો લાગુ?
તો પેલા કેમ બેરો થઈ ગયો છો?
એ મને થોડી ના ખબર હતી.
એટલે ખબર દૂધિયાની ખબર જ હોય ને, દૂધિયું તે ખાધેલું છે તો તને કેમ ખબર નહીં? રાજકોટ વાળા આવા કેમ છે આવા?
રાજકોટનું નામ બગાડો માં.
હે તો પણ આમ થોડા
હમણાં એ બધા સબસ્ક્રાઇબર્સ ધ્યાન રાખજો, રાજકોટ વિશે કઈ બોલી દે ને તો સબસ્ક્રાઇબ આરામથી કરી દે.
સબસ્ક્રાઈબર કોઈ ન, પણ આને દૂધિયું થોડું કહેવાય, તમને એટલી તો ખબર પડવી જોઈએ ને.
આ તો મને
તમે તમે રાજકોટનું નામ ખરાબ કરવા ઊભા ક્યાં આવો? હા વાંબુ હોય દૂધિયા લેતા જાવ થોડાક. આને દૂધિયા કહેવાય, આરુભાઈ કહે છે એવું. લેતો જાય હો થોડાક બે ગાડી.
બહુ થાય
અમારે જો આમ નામ પીડ્યા હોય
ખબર નથી, આટલી વાર કેવું.
એવી કેમ ખબર ન પડે? હોય જોઈ લો ભાઈ, આ વસ્તુ કંઈક નીકળો ને. આ હું શું કહેવાય એને?
લિઝાર્ડ.
એટલે લીઝાડ નો કહેવાય. હું લીઝાડ, આને કાકીડો કહેવાય. અને આમ કરો એટલે વયો જાય. જો વયો ગયો. આ તો આ કાકીડાને પાડીને કે હાલો વયો જવું છે. બહુ ભીકણેલા તમે હવે, એટલા બધા બીવો કેમ?
એને લિઝાર્ડ કહેવાય,
એ લીઝાડ બીઝાડ કાંઈ નહીં ભાઈ, એને કાકીડો કહેવાય. અમે જોઈએ ને કાકીડો કે
અમે લિઝાર્ડ કહેવાય.
એ અમે લીઝાડ બ્લીઝાડ ઝાડવા જો આને કહેવાય ભાઈ, એને કાકીડો કહેવાય, સમજ્યો? હવે તારે લીઝાડ નહીં કહેવાનું, કાકીડો કહેવાનું.
ના,
એટલે લીઝાડ નો કહેવાય, એને કાકીડું કહેવાય.
લિઝાર્ડ કહેવાય.
એટલે લીઝાડ નો કહેવાય, અહીંયા કોઈને કહેતો નહીં, નકર કે એ હું લીલું ઝાડ, લીલું ઝાડ થોડું કહેવાય એને. તો તે કાકીડા લીલું ઝાડ કે
અરે લિઝાર્ડ, લીલું ઝાડ.
એ બધું જવા જો. અહીંયા કેવી મજા આવે આમ રાજકોટ કરતા કે નહીં?
ના ના, કંટાળા કરતા ક્યાંય મજા.
કેમ બસ ને, એટલે રાજકોટ કરતા કંટાળામાં મજા તો આવે ને, એ પાકું ને એમ ને? સિટી કરતા ગામડામાં મજા આવે તમને.
સિટીમાં કેમ તમે રહો? આમ મજા આવે તમને? આમ નાનકડા આમ ઓલા શું કહેવાય હોલમાં મજા આવે?
હમ અહીંયા કરતા તો મજા આવે.
જા જા હવે હાલ નીકળ, પૂછ લેવાને બોલા તને ક્યાં મજા આવે? ગામડામાં મજા આવે ભાઈ, તારી જેમ ન હોય. તમને ભૂખ લાગે તમે શું ખાવ? રોંઢે ખાવ, નાસ્તો કરો તમે? એનો નાસ્તો કરો.
જે ખાવું.
આપણે હું આમ કહેતો ખરો કંઈક નામ દેજે.
અરે એમાં નામ દેવા જાય ને તમે.
હા પણ નામ દે ને, તને શું વાંધો છે નામ દેવા?
ના ના, વડાપાવ,
લે લ્યો, એ તમારો નાસ્તો અમારો.
સમોસા, પુડલા, ભૂંગળા.
લ્યો, એ એવા નો ખાવાના હોય. આ માંડવી ખાવાની ભેગો ગળ ને હોય ને મજા આવે. ગળ ખાધો કે નહીં? ગળ તો ખાધો જ હોય ને કા?
કડે એટલે
લ્યો જો આ વાતે વાતે નાની વાત કરી નાખે. ગળ એટલે હું તને નથી ખબર?
અરે ગોળ
ગોળ ગોળ ગોળ એને ઇંગ્લિશમાં શું કહેવાય? હે લે આગળ લીઝાડ લીઝાડ એ તને ખબર હતી, ગોળની ખબર નથી.
મને થોડી ના ખબર હોય, પાંચમામાં આવ્યું
ગોળ ને શું કહેવાય? હાલો ઇંગ્લિશમાં જવા જો, હિન્દીમાં શું કહેવાય?
એ જ કહેવાય છે. મારો
નહીં, હિન્દીમાં ગોળ ન કહેવાય.
તો હિન્દી સબ્જેક્ટમાં ભણું હું.
આને શું કહેવાય? માંડવીને હિન્દીમાં શું કહેવાય? ઇંગ્લિશમાં શું કહેવાય? હેલને જવા દે.
એલમન્સ
હું એમ જ
એલમટ.
હેલ્મેટ્સ કહેવાય ને?
હમ
ઓલું કંઈક ગ્રાઉન્ડ નટ એવું કંઈક કહેવાય ને કે ઈ નો કહેવાય ને?
ના
નહીં, મારે એમ કે આને કહેવાતું છે એટલે ગ્રાઉન્ડ નટ એવું કંઈક ન કહેવાય આને?
ના ના,
નહીં, એટલે બહુ ઘે આ છોકરો હોશિયાર છે હવે. એવું છે ભાઈ, રાજકોટ વાળાને કહી દે યાર સબસ્ક્રાઈબ કરી નાખજો, તમને કઈ બોલતા નથી આવડતું ભૂલા વગર.
સબસ્ક્રાઇબ કરી નાખજો.
હા, લાઈક શેર સબસ્ક્રાઈબ કોમેન્ટ કરી નાખો ભાઈ.
હમ હમ
હારું ભાઈ રાજકોટથી અહીંયા આવ્યા છે કે સબસ્ક્રાઈબ કરાવવા હતું,
હમ હા
માઇન્ડ બી ખાવા આવ્યા છે અમારા હારું ભાઈ. રોકાવું ને હમણાં અહીંયા, તમારે તો વેકેશન હશે. અહીંયા આપણે બે આટા મારશું અને વીડિયો ઉતાર્યા કરશું.
હમ હમ
હા, મજા આવશે. માંડવી મીઠી લાગી કે કેમ છું? હમ ખારી થોડી હોય ભલા માણસ.
એમ ખારી લાગી. આમ તો માનવી તમને શું લાગ્યું? તો માનવી મને ખારી લાગી હશે.
મારે પૂછવું પડે ને તો મહેમાન કેવા, આમ ખોટું ખોટું મારે પૂછવું પડે.
હમ દૂધિયો દૂધિયો.
હમ મહેમાનને માન આપવું પડે. દૂધ દૂધ હારી લીધા અમે આગળ. હારું ભાઈ, દૂધિયું કહેવાય એને ભાઈ. હારું ભાઈ ને આખો દી અણી કાઢવી છે, જે જે બોલે ને બધું રેકોર્ડિંગ કરી લેવું છે ભાઈ રાજકોટ વાળાને.
હે એવું હોય, મને તો ખબર જ ન હોય.
એ તો કહું તને ખબર જ ક્યાં હોય. મીમ તારા બનચ્યા તમારા નહીં બને.
હે એવું હોય.
હમ.